ગતરોજ ગિરિમથક સાપુતારા ખાતે પડેલ કમોસમી વરસાદ બાદ આજે Navsari જિલ્લાના વાંસદા ખાતે પણ ભર ઉનાળે કરા સાથેનો વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ ગત રોજ ડાંગ અને આહવા તેમજ સાપુતારા વિસ્તારમાં બરફના કરા સાથે પડેલ વરસાદ બાદ આજે બપોર બાદ Navsari જિલ્લાના વાંસદા ખાતે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ઠંડો પવન ફૂંકાવા સાથે અચાનક જ કરા સાથેનો ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ત્યારે ભર ઉનાળે વાવાઝોડા સાથે પડેલા આ વરસાદને પગલે નવતાડ ગામના એક ઘરના પતરા પણ ઉડી જવા પામ્યા હતા અને લગભગ સિત્તેર હજારથી વધુનું નુકસાન થયું હતું. જ્યારે અચાનક પડેલા વરસાદને પગલે થોડા ઘણા અંશે જનજીવન અસ્તવ્યસ્ત થયેલું જોવા મળ્યું હતું. ત્યારે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં પણ ચિંતા વ્યાપી હતી.
મીંડાબારી નીચલા ફળિયું. મારું વાવાઝોડામાં નુકસાન બહુ થઈ ગયું. નળિયા બધા ઉડી ગયા ઘર પરથી. હવે હાલતમાં મારે રહેવાનું ઘરમાં તકલીફ ઊભી થઈ ગયેલી છે, એટલે સરકાર બદલ અમે મંજૂરી માંગીએ કે હાલે અમારું ઘેર બની શકે એમ નથી, કોઈ વળતર સરકાર બદલ થાય એવી આશા રાખીએ છીએ.
મારું નામ જીતેન્દ્રભાઈ ખમસિંગભાઈ ચૌધરી, ગામ નવતાડ, દેવી ફળિયું, તાલુકો વાંસદા, જિલ્લો Navsari. આ ત્રણ સાડા ત્રણના આસપાસમાં વાવાઝોડું ભયંકર આવ્યું. હવે આ વાવાઝોડું આવ્યું, હવે રસ અમે રસ્તાથી આપણે ઘરમાંથી બહાર નીકળી ગયા ને રસ્તા પર ઊભી રહ્યા. હવે અમારે આ ઘરના આખા પતરા ઉડાવી નાખ્યા. હવે તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે એમનું સિત્તેર એંસી હજાર રૂપિયાનું નુકસાન થયું છે, તો એમનું વળતર અમને મળવાપાત્ર થાય એવું નમ્ર વિનંતી છે.
Harsh Gamit, bureau report, N T C News, Vansda.